વાંકાનેરના જાલીડા ગામની સીમમાંથી દેશી દારૂ ભરેલ સ્કોર્પિયો કાર ઝડપાઈ, 2.80 લાખનો મુદ્દામાલ જપ્ત. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકા પોલીસ ટીમ દ્વારા ચોક્કસ ખાનગી બાતમીના આધારે વાંકાનેર બાઉન્ડ્રી નજીક વોચમાં હોય દરમિયાન દેશી દારૂ ભરેલ સ્કોર્પિયો કાર નીકળતા તેને રોકવાનો પ્રયાસ કરતા કાર ચાલકે પોતાની કાર ઊભી નહીં રાખતા તેનો પીછો કરતા વાંકાનેરના જાલીડા ગામની સીમમાં કાર ચાલક સ્કોર્પિયો કાર નંબર GJ 03 CA 0747ને રેઢી મૂકી નાસી જતા આજરોજ ગુરુવારે વહેલી સવારે પોલીસે કારની તલાશી લેતા કારમાંથી 650 લિટર દેશી દારૂ કિંમત રૂપિયા 1,30,000 મળી આવતા પોલીસે કાર અને દેશી દારૂ સહિત કુલ રૂપિયા 2,80,000નો મુદ્દામાલ જપ્ત કરી નાસી જનાર કાર ચાલક વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી દેશી દારૂની હેરાફેરી કરનાર વાહન ચાલકને શોધી કાઢવા તજવીજ શરૂ કરી હોવાની માહિતી વાંકાનેર સિટી વાંકાનેર તાલુકા પીઆઈ ડીવી ખરાડી દ્વારા ગુરુવારે સવારે 11 વાગ્યે આપવામાં આવી છે.